Eicher tractor ભાઈને વેચવાનું છે. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચી દેવાનું છે. ખેડૂતભાઈ, વિડીયોમાં તમે જે Eicher 380 જોઈ શકો છો, આ ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે પૂરેપૂરી જવાબદારી સાથે વેચવાનું છે. તો ખેડૂતભાઈ, વિડીયો આખો જોતા રહેજો, જેથી ટ્રેક્ટરની તમને બધી માહિતી મળી જાય. અને મારી ચેનલ ઉપર તમે નવા આવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આ બીજા વાહનોના વિડીયો ચેનલ ઉપર આવતા હોય એ તમને જોવા મળી જાય. આપણી ચેનલ ઉપર આ બીજા વાહનોના વિડીયો આવતા જ રહેતા હોય છે, તો તે તમને જોવા મળી જાય. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો તમને ગમે તો વિડીયોને છેલ્લે લાઇક કરી દેજો. વાત કરીએ Eicher 380 ટ્રેક્ટરની, આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. કંપની કલર, કંપની ફિટિંગ એન્જિનમાં ટ્રેક્ટર છે. બાકી વિડીયોની અંદર જે કન્ડિશન ટ્રેક્ટરની તમને જોવા મળે છે તે જ કન્ડિશનમાં રૂબરૂમાં ટ્રેક્ટર તમને જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને આઈસર ટ્રેક્ટર લેવું હોય તો જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. મોડલની વાત કરું તો મોડલ છે 2010-11નું. જે Eicher 380 ટ્રેક્ટર જોઈ શકો છો ખેડૂત ભાઈઓ, 2010-11નું મોડલ તમને જોવા મળશે. એકદમ કંપની કલરમાં ટ્રેક્ટર છે, પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ટ્રેક્ટર છે. બાકી વીડિયો માટે તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. સાઉન્ડ સિસ્ટમ ભાઈએ લગાવેલી છે, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ભાઈએ સાઉન્ડ સિસ્ટમ પણ લગાવેલી છે. સીટ છત્રી પંખા એકદમ સારા. ટાયરની કન્ડિશન પણ વિડીયોની અંદર તમે જોઈ શકો છો. 60થી 70% જેવા ચારે ચાર ટાયર જોવા મળી જશે. સાદા સ્ટેરિંગમાં સેન્ટર ગિયરમાં ટ્રેક્ટર છે. બાકી વિડીયોની અંદર તમે કન્ડિશન તો જોઈ શકો છો, સાચવેલું ટ્રેક્ટર છે. ત્યાર પછી કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે 2,60,000. કિંમત અંદાજિત રાખેલી છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જઈશો એટલે કિંમતમાં ફેરફાર થઈ જશે. તો જે કોઈ ખેડૂત ભાઈનો ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની કન્ડિશન ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. પણ જતાં પહેલાં તમારે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરવાનો રહેશે, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ ઢેબર, તાલુકો ભાણવડ અને ઈરફાનભાઈ પાસે ટ્રેક્ટર જોવા મળશે. ઈરફાનભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે, નીચે જોવા મળી જશે વિડીયોમાં. તો જે કોઈ ખેડૂત ભાઈનો ટ્રેક્ટર લેવો હોય તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ત્યાર પછી તમે ટ્રેક્ટર લઈ શકશો. તો ઈરફાનભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. વિડીયોમાં નીચે મેં તેનો કોન્ટેક્ટ નંબર આપી દીધેલો છે આ ઈરફાનભાઈનો, તો વિડીયોમાં નીચે તમને કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે.